નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ સાથે મારપીટનો મામલો સામે આવ્યો છે. ગુજરાત યુનિવર્સિટીમાં રાત્રિના સુમારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા પ્રવેશ કરીને વિદેશી વિદ્યાર્થીઓની હોસ્ટેલમાં જઈને તોડફોડ કરી હતી, તેમજ વિદ્યાર્થીઓ સાથે મારામારી કરતા વિદ્યાર્થીઓને ગંભીર ઇજા પહોંચી હતી. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે તાત્કાલિક બેઠક બોલાવી હતી. બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે, તેમજ જવાબદારો સામે કડક પગલાં લેવાની પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, ગુજરાત યુનિવર્સિટીમાં આવેલા વિદેશી હોસ્ટેલમાં શનિવારે સાંજે ઉઝબેકિસ્તાન, સાઉથ આફ્રિકા, શ્રીલંકાના વિદ્યાર્થીઓ રમજાન માસની નમાઝ પઢી રહ્યા હતા. તે દરમિયાન અચાનક કેટલાક લોકોએ હોસ્ટેલમાં પ્રવેશ કરી અને સૂત્રોચ્ચાર કર્યા હતા, જેથી થોડાક સમય માટે મામલો ગરમાઈ જવા પામ્યો હતો. મિત્રો, સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે શનિવારે મોડી રાત્રે ગુજરાત યુનિવર્સિટીમાં આવેલા વિદેશી હોસ્ટેલમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરી હોસ્ટેલમાં તોડફોડ કરી હતી, જે બાદ મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો. ત્યારે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે એસવીપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મિત્રો, આ સમગ્ર ઘટનાની જાણ ગુજરાત યુનિવર્સિટી પોલીસને થતાં પોલીસ મામલો વધુ બીચકે નહીં તે પહેલાં હોસ્ટેલ ખાતે પહોંચીને પરિસ્થિતિ થાળે પાડી હતી. મિત્રો, આ બાબતે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ એસઆર બાવાએ જણાવ્યું છે કે ગુજરાત યુનિવર્સિટીમાં બબાલ થયાના સમાચાર મળતાની સાથે જ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તપાસ પણ હાથ ધરી હતી. તેમજ કયા કારણે આ સમગ્ર બોલાચાલી થવા પામી હતી તે બાબતે તપાસ પણ હાથ ધરી છે, તેમજ આરોપીઓની શોધખોળ પણ ચાલુ કરી દીધી છે. હવે મિત્રો, આ સમગ્ર ઘટના કઈ બાબતે બની તેની વાત કરીએ તો શનિવારે બોયઝ હોસ્ટેલમાં એ બ્લોકમાં વિદેશી વિદ્યાર્થીઓ હોસ્ટેલ પરિસરમાં નમાઝ પઢતા હતા. તે સમયે શરૂઆતમાં કેટલાક લોકો આવી વિદેશી વિદ્યાર્થીઓને નમાઝ નહીં પઢવા માટે જાણકારી આપી હતી અને તે સમયે એક નમાઝીએ ઊભા થઈને વાત કરનાર વ્યક્તિને તમાચો માર્યો અને આ મામલો બીચક્યો હતો. મિત્રો, જે ઘટનાનો વિડીયો વાયરલ થયો છે, જે ઘટનામાં નમાઝ સમયે આવેલા ટોળાએ જય શ્રી રામના નારા સાથે હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ પર હુમલો કર્યો હતો. મિત્રો, વિદ્યાર્થીઓના રૂમમાં તોડફોડ કરી, વાહનોમાં તોડફોડ કરી, પથ્થરમારો પણ કર્યો હતો. જે ઘટનાના વિડીયો પણ વાયરલ થયા છે. જે ઘટનામાં પાંચ વિદેશી વિદ્યાર્થીઓ ઘાયલ થયા છે. જે સમગ્ર ઘટનામાં પોલીસે ફરિયાદ નોંધી હોસ્ટેલ ઉપર સિક્યોરિટી સ્ટાફ અને પોલીસ બંદોબસ્ત પણ વધારી દીધો છે. વધુમાં આ ઘટનામાં ઘાયલ વિદ્યાર્થીઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને જે ઘટનામાં પોલીસે સ્થળ ઉપર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.